હાલો.
હલો મનસુખભાઈ, તમને ફોન કર્યો હતો 2-3 દી પહેલા તે.
હા, શેના માટે કર્યો તો?
આપણે બાયુના કેસ માટેનો ફોન કર્યો હતો. મેં કીધું સલાહ સૂચન લેવાની છે તમારી પાસે.
બાયુના કેસ માટે?
હા.
આપણે ક્યાં ગામથી બોલો?
તળાજા, ભાવનગર ડિસ્ટ્રિક્ટ.
આપણે કઈ સમાજમાંથી બોલો?
બાબર.
બાબર?
હા.
બાબર એટલે બાલદાઢી કરે ને?
હા, બાલદાઠી કરી.
હા, બોલો ને ભાઈ.
તો મેં કીધું મારા ઘરના કેસ કર્યો એકવાર ખાધા ખોરાકીનો.
ખાવા દઈ દેવાય ને, એટલે ખોરાકી કેસ ન કરે.
પણ ખાવા તો દેવી છે, પણ રહેવું નથી તો શું કરું? જો એકલા સધવાની જ વાત કરે છે.
હા.
એકવાર ખાધા ખોરાકીનો કેસ કર્યો એટલે જામીન ને બધું દઈ આવ્યું. પછી પાછા સમાધાન કરી ગયા. સમાધાન કરીને પાછી તેડી લીધી ને પછી પાછા લઈ ગયા ને પછી પાછા અત્યારે લઈ ગયા.
હા.
ટૂંકમાં હાલવા નથી દેતા, એને બા છે ને ઘર હાલવા દેતા.
બધાને જેટલી છોકરીઓ છે ને એની માવું જ હુરહાંડ છે, એ તો હોરી છે. એક કામ કરી, આપણે ભારતમાં છે ને એક હવન કરાવી નાખી, છોકરીઓની માવું સીધી થઈ જાય ને.
હા હા હા, એ વાત છે. તો હવે આનું શું કરાય?
રિહામણા હવન એક કરી નાખી કયો.
હા.
રિહામણા હવન.
અરે હમણાં હવન કરવો પડશે.
હા.
હા, એ વાત સાચી.
અને જે બ્રાહ્મણ ફેરા ફેરવા આવ્યો ને એ આમાં નો હાલે.
હા હા.
આમાં છૂટાછેડાનું બ્રાહ્મણ આવે.
હા, છૂટા છેડામાં, એ વાત સાચી. પણ છૂટું નથી કરી દેતા, પાછો લોસો એમ થઈ ગયો ઓલા ભાઈને લઈને આવો એમ કે.
ક્યાં ભાઈ ને?
હવે એક મારા મામા છે એને વ્યવહાર કરાવેલો છે, હવે મારા મામા ફોન ઉપાડતા ન.
એમ નહીં, તમારો ડખો છે એમાં બે જણાના મગજ કેમ કરતા?
હા. અમારે બે જણાને કઈ વાંધો નથી. મારા હાહુ છે ને એ ફોન કરી કરીને પૂછ્યા કરે. મારા ઘરના 2 મહિના હતા તો એની દવા લેવડાવી લીધી, બરાબર.
હા.
પછી ઉપર જતા એ બધું સડાવે એમ કે ઘરનું કામ નહીં કરવાનું, હાહુ ભેગા નહીં રાખવાનું. તો મારા બાને મારે ક્યાં મૂકવા જવા? માવતર છે બરોબર, એ આપણે ભગવાન સમાન છે. હવે એને ક્યાં મૂકવા જવા આપણે? એના થકી તો આપણે આ દુનિયા જ હોય ને.
એમ નહીં, એને કઈ તમારા જે છોકરીને કઈ તારા મા બાપ તને વાલા છે એમ અમને મારા મા બાપ નો વાલા હોય?
હા, તો એમ કે હું તમારા બાને ખાવા નહીં દઉં, મારા બાપાને બા જીવે છે કે એને ખાવા નહીં દઉં એ કે.
એને કહે હાલ મારા બાપાને માને મારી નાખું, પછી તો તારી માને ને બાપાને મારી નાખું. હાલ આપણે શારે તું તારે ને પતાવી દે, હું મારે ને પતાવી દઉં.
એમ તો ના માનતી, પછી લોસો એમ થાય ને બા કે ને એટલું કરે.
એની વાત છે કાકા. પણ હવે હું શું કઉ છું, હવે મા બાપ આપણે મોટા કરી દઈએ ને પછી એનો પાછો છટકાવી દે.
હા, એમ એ આપણે ભગવાન સમાન છે.
હે?
હું એવું માનું કે મારા મા બાપ છે ને મારા ભગવાન સમાન છે.
ના નહીં, તમારી વાત સાચી. તું બુદ્ધિશાળી માણસ છો ભાઈ.
હા, હું મારા મા બાપને ન મૂકું. હું દુનિયા કદે મૂકવાની થાય તો મૂકી દે, બાકી મારા મા બાપને નહીં મૂકું.
હા, જો મેં છે ને મારા મા બાપ હાટું થઈને હું અટાણે હનુમાનજીની કોઈને જિંદગી જીવું છું, નકરી સેવા જ કરું હું.
હા હા. હા, તો હું સેવા જ કરવાનો છું ને જીવું જ્યાં સુધી કરવાની છે.
પણ હવે મારે
તો એનું શું કરવું?
આ અંધની માની જેને કૂક ઉજાળી, આ નીત રખો પારાય
હા
એવું છે બાપુ.
હા, તો આનું શું કરે?
અનની માની જેને કૂખ ઉજાળી, જેને મિત્ર ખોપા રાખ્યા, જેને રામને રૂડી રાખ્યા, આ દુનિયામાં એક જ જન્મો બાપા જેને રામને રૂડી રાખ્યા.
પાછો કેસ કરવા જવાય એ.
હવે મારે આનું શું કરું? તો હું આમાં આપણા ઓડિયો બોડિયો વાયરલ થાય તો આપણને કઈ પ્રોબ્લેમ નથી ને?
નહીં, કાંઈ પ્રોબ્લેમ નથી. હવે તો પ્રોબ્લેમ પડે એવું કાંઈ છે જ નહીં, કારણ કે એના આબરૂના ધજાગરા અમારા પેલા ઘરના ક્યાં એને.
હાલો, તમારું નામ બોલો. હવે મારે તમારું નામ બોલો.
મારું નામ ગઢાદરા વિપુલ બાબુભાઈ.
ગડોદરા.
હા, ગઢાદરા, ગઢાદરા.
હા, ઉભા રહેજો એક મિનિટ. આમાં મને છે ને ગ
દ હા, વિપુલ.
રા ગઢાત્રા. પછી
વિપુલ
વિપુલભાઈ
બાબુભાઈ.
બાબુભાઈ. બાબુભાઈ, ગામ કયું કીધું?
શોભાવડ.
શોભાવડ.
હમ
શોભાવડ, તાલુકો?
હમ તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
તળાજા, જિલ્લો ભાવનગર. ઓકે, હાલો. હવે હવે તમે કેટલા ભાઈઓ?
અમારા હા, આમ બે ભાઈ,
ઓકે, અને બે ભાઈ બેનો?
બેનું એક.
બરોબર. એ બધા ઘરે બારે?
હા, એ મારા ભાઈને લગ્ન થઈ ગયા, મારા બેનના લગ્ન થઈ ગયા. એ બધાને એના કહેવાથી નોખાઈ મેં કરી દીધા. એને કીધું મકાન બનાવી દીધા, મેં મકાન બનાવી દીધા.
તમે મોટા કે તમે નાના?
હું નાનો બધાયથી.
બધા સમજાઈ ગયું. હવે તમારી ઘરવાળીનું નામ શું છે?
ધર્મિષ્ઠા.
ધર્મિષ્ઠાબેન. એક મિનિટ.
હા
ધર્મિષ્ઠાબેન વિપુલભાઈ.
હા.
હાલો, આ પત્ની. પત્ની. હવે તમારા સાસુનું નામ?
હમ રસીલાબેન.
રસીલાબેન. રસીલાબેન સાસુ.
હમ
સસરાનું નામ?
અશ્વિનભાઈ ભાસાભાઈ ગોહિલ.
અશ્વિનભાઈ આશાભાઈ
ગોહિલ.
ગોહિલ.
હમ
ઓકે, હવે મને આ ધર્મિષ્ઠાબેન નો નંબર આપશો કે રસીલાબેન નો?
રસીલા બેન નો નથી અને ધર્મિષ્ઠા બેન નો નથી, એ અશ્વિનભાઈ પા ફોન છે.
અશ્વિનભાઈ તમારા સસરા?
અશ્વિનભાઈ મારા હારા. હા, એ હારા માણસ છે, પણ અત્યારે એને સડાવે એના વહુ.
તો
એ હારા માણસ છે, એ ભોળાનાથના ભગત છે, એ આપણને આજ સુધી કોઈ દે કાંઈ કીધું જ નથી, પણ અત્યારે એ મારા હાહુ એને ચડાવે.
ભાઈ ભોળાનાથના ભગત હોય, ભોળાનાથના ઘરેથી પાર્વતીએ રિયામણું કાઢ્યું હતું, તો એમાં આ કાંઈ ભોળાનાથની ભક્તિ કરે ન જાય એવું ન હોય.
હા હા, નહીં, પણ માણસ સીધા છે, આપણે નાદ નો કહેવાય ને.
કેમ કે ઇતિહાસ સાક્ષી પૂરે છે, શંકર પાર્વતીજી રિહામણે ગયા ને તે ભોળાનાથે કીધું કે સૌ કોઈ બાઈ જાય પિયરિયામાં ભોળાનાથ.
હા
હા, આમાં છે. એટલે પાર્વતીજી પણ રિહામણે ગયા હતા, હાઈટમ હાઈટમ કરવા ગયા હતા, પછી પાછા આવ્યા નહોતા.
હા, અત્યારે આ અગિયારસ કરવાના બાને એ અગિયારસ કરવા ફોલ આવીને તેડીને વી ગયા અને પછી પાછા અત્યારે ના જઈને પતા કાઢ્યું, તમે આમ કીધું ને તમે આમ કીધું ને એ બધું સૂનું લાવ્યા.
હા હા બસ.
એ
હવે વિપુલભાઈ, તમારા પત્ની રીસામણે છે ને કેટલો સમય થયો?
આ મહિનો થવા આવ્યો.
એક મહિનો હજી તાજે તાજું છે.
આમ તો આ તાજે તાજું છે ને, પેલા મારા લગ્ન ક્યાં ને 2 વર્ષ થવા આવ્યા, બરાબર? 2 વર્ષમાં એ 5 મહિના એ નહીં રહેવા દીધી હોય.
2 મહિના 5 વર્ષમાં 2 મહિના નથી રહેતો.
5 મહિના અહીંયા મારા ઘેર નહીં રહ્યો હોય.
ઓહો, તો ન્યા
બસ નૈયા નૈયા એને નૈયા નૈયા રાખવી હતી, બરોબર? તો એને લગ્ન જ ન કરાય ને.
એમની પર તો આ તમારી ઘરવાળી છે, એને તમારી પ્રત્યે પ્રેમ નથી?
હા, એને પ્રેમ છે પણ એના મા બાપનો વધારે છે, એની બાનો વધારે છે, એના બાના.
તમે સમજતા નથી. જો ભાઈ, પતિ પત્નીનો જે પ્રેમ છે ને, ત્યાં બધા એ કાન મેં તો તારી મોરલીએ મોઈન મેં રોતા બાળ મિલ્યા, એવા સર્વા સાધની રેઠું રે માધમ રાતની.
હા હા, એવો પ્રેમ નથી ને પેલો, એવો પ્રેમ નથી.
બાપુ મોરલી ક્યારે વગાડી? ખાલી મોરલી વગાડે તો બાયું છોકરા મૂકીને રમવા વ્યુ ગયું. આવો પ્રેમ હોવો જોઈએ.
પણ એમ નથી કેતો, એવો પ્રેમ હોય ને તો આમ રગડતા થોડા મૂકે.
એટલે એ પ્રેમ ન હોય એ તો હું તમને કહું છું.
હે હા, એ તો નો નથી જ તે, એ તો હું કહું છું.
બાકી એના મા બાપ 20 વર્ષની કરે ને એક સલકીએ સીધી હાલતી થઈ જાય ને વંડી ટપીને વી આવે તો જ હા એને પ્રેમ કહેવાય ભાઈ.
હા, એમ એને પ્રેમ કહેવાય.
કાંઈ વાંધો નહીં, મને તમારો હારા નંબર દો.
આ પ્રેમ.
હાલો,
81 40
81 40
81 40
હા
60 29 29
60.
29 29. જે આપણે એમ કહે ને કે આ રીતે કરવું છે તો આપણે એ રીતે કરવા તૈયાર થઈએ, બરાબર? પણ એ જજવાની વાત કરે ને એ બધું ખોટું કરે છે.
હા, હું એની વાત કરું છું. હવે હું જો
પછી હું તમને એ તમને બધું કહે કે એનો વાક આ છે ને ફલાણું આ છે ને ઢીકણું આ છે, એ તમને બધું કહે, પણ એ બધાના પ્રૂફ મારી પાસે છે. મારા ઘરના 2 મહિના હતા ને મારા હાવ દવા લેવરાવી લીધી હતી, બરોબર? તો અહીંયા રહે તો છોકરા ના કરવા દેવા, તો મારે એની આરતી ઉતારવી, પછી અહીંયા રહે તો મારા મા બાપને ભેગા નથી રાખવા, તો મારે એની આરતી ઉતારવી, મારા મારા મા બાપથી મોટો કોઈ નથી, એ મને ખાસ ખબર છે. હું એની સેવા કરવા જ્યાં સુધી જીવું જ્યાં સુધી સેવા કરવાનો છું.
મેં ભાઈ તમને કહું, આમાં એટલે લગ્ન મેં છે ને એટલે જ લગ્ન ન કર્યા અને હું છે ને કંટાળી ગયો.
હા,
મેં મારી બાઈને 3 છોકરીની માં હતા ને છૂટું દઈ દીધું, નહીં નીકળી ન હાલે. આજે મારા મા બાપને ન રાખતી હોય ને તારો એકની લાખા ન જોઈ.
તમારા છોડીના લગ્ન તો હમણાં કર્યા, તમે બે હારવાર હતા, તમે બે હારવાર હતા.
હા, એ તો બાઈ વગર તો શું કરવું પડે?
હવે ભાઈ તમે ક્યાંય નાખશો પણ આમને હું તમને પેલેલી ઓળખું, મને ન ખબર હોય.
ઠીક ઠીક. વિપુલભાઈ, આમાં બધું એવું હાલ્યા જ કરતું હોય. આમાં શું છે, કાંઈક દેખાડવાના જુદા ને કાંઈક ચાવવાના.
હા, એટલે હું તમને હા એ તો બરાબર છે, પણ આ લોકો ખોટું વધારે બોલશે. પછી એની છોકરી પૈસા સોરે, એનો સબૂત મારી પાસે, મારા પૈસા સોરી ગયેલી છે, બરોબર. પછી માવો ખાય, બજરે ખાય, બરોબર. મેં બધું સહન કર્યું, એના મા બાપને અત્યાર સુધી કઈ કઈ થાકી ગયો, એમ કોઈ સીમાની એટલું કહી દીધું મેં એને. પણ હવે એ નથી સુધરતી, રાંધતાય નથી આવડતું, તોય આપણે કીધું કે હાલો વાંધો નહીં.
ફાંકી ખાતા તો આવડે છે ને?
હા, ફાકી ખાય છે, માવો ખાય છે, પૈસા સોરે, હા પાંતરી ખાય, વિમલે ખાય.
એક તો પાંતરી ખાય વિમલ. ઓકે, તો કાંઈ એમાં ઘટતું નથી. હાલો બીજું બોલો. કેમ કે ઈ છે ને, ઈ વિમલ ફાંકી કોઈ બાયું ખાતી હોય ને એ રેડી થઈને કમ્પ્લીટ હોય.
હા તો પછી એ તો હું હા હા હા, પણ એ તો કહું છું, એની માએ જ બજાર ખાતા શીખવાડ્યું. લો હું તમને સેવું કહું ને, મને હા રાતે દઈ દે, પછી હું દુકાને પાછો તળાજા વયો.
એટલે દાંતે દેવાની બગર. હવે રાતે નહીં, દાંતે.
હા દાંતે, હા દાંતે દે ને માવો ખાય, પૈસા સોરે, એના વિડીયો ઉતાર્યા.
હા, તો બજર થાય બોલો તો જાણે રેલગાડી નીકળી એવું લાગે.
હા પણ એ તો વાત છે, પણ હવે નથી સમજવું તો શું કરવું કયો.
મારું દીકરું થઈ બહુ
અને અત્યારે તમે એના બાપાને ફોન કરજો ને એમ કે મારા છોડીનો વાંક નથી, મારી છોકરીને બહુ સધે છે, આમ કરે છે તેમ કરે છે, એવું બધું તમને કીધા કરશે.
બાય તો છે ને ભાઈ તોરલ જેવી હોવી જોઈએ.
તોરલ જેવી ન હોય તો કાંઈ નહીં, પણ આપણે મા બાપ હાંસવીને બે ને આ બધા લખણ એના જે વ્યસન છે એ મૂકી દે એટલે આપણે તેડી લેવા તૈયાર થઈ.
હવે હું વાત કરું છું ભાઈ, બને એટલી કોશિશ કરું છું.
હા
મને તમારો ફોટો મોકલો, આપણે ધર્મિષ્ઠાબેનનો ફોટો મોકલો અને તમારી સાસુનો મેળ ખાય એનોય મોકલો.
હા હા,
એટલે હા હું જ આપણે હરખા ઉપાડી રસીલાબેન.
હું તમને તમે કયો ને એવા પ્રૂફ આપું. એને મારા ઘરના દવા લેવડાવી તોય મેં કાંઈ ન કીધું. હું કેટલો કઠણ માણસ કહેવાય એમ કયો. અત્યારે મને ભગવાને છોકરો આપ્યો એ બરોબર, નકર એને વિચાર કરો તમે, મેં કેટલું સહન કર્યું છે, મારા ઘરનાને દવા લેવડાવી એને, બોલો.
એમ અટાણ અત્યારે બાળકમાં શું છે?
તો મને પૂછ્યા વગર દવા લેવડાવે એને? આ મારો છોકરો છે અત્યારે,
એ અહીંયા છે કે ન્યા છે?
એ ના છે, ના લઈ ગયેલા છે.
કાંઈ વાંધો કાંઈ વાંધો, અટાણ દીકરો છે.
એ અત્યારે માંદો છે ને તોય આપણને કહેતા નથી કે માંદો છે એમ. બોલો, મારા છોકરાને કાલે વારે કાંઈક થઈ જાય મારે હું લાઈન લેવી?
કાંઈ એ તો ન્યા સકર મારી આવે ને, એ ક્યાં પાકિસ્તાનની બોર્ડર પાસે?
પણ નથી ગળવા દેતા ના, એમ કે કાંઈ આવી તો મારું એમ ધમકી આપે ને કેસ કરવો ને ધમકી આપે.
તો હસૈયો ભેગું હતું ભાઈ. હા, રાજી દાઢી કરતા હે
હા પણ તો હવે મારે બીજું શું કરવું કયો? હા બીજું શું કરવું કયો તમે? કાયદાની રીતે કહીને તો કાયદા રીતે જો આપણે કાયદેસર છૂટું કરી નાખ્યું, બરોબર, એ રીતે તૈયાર થઈ એમ કે સમાજની દ્રષ્ટિએ છૂટો કરવા તૈયાર થઈ, પછી તો કાંઈક રીતો હોવી જોવે ને.
જો હવે એક તમને પેલી હું હતો વિપુલભાઈ સલાહ આપું કે દીકરો છે અને છૂટાછેડાની વાત કરો ને તો દીકરાની જિંદગી બગડે એવો પ્રયત્ન આપણે બને ત્યાં સુધી ન કરાય.
હા
કેમ કે
પણ નથી કરવા, હું સમજુ છું, હાલો કરવા જ નથી, બરોબર, મારા છૂટા છેડા નથી કરવા, પણ એના માં ફોન કરે ને એટલે મારા ઘરે અઠવાડિયું નથી હાલતું, હું તમને એમ કહું છું.
એની માવું એ રિહામણા કાઢે ને એની છોકરી એકવાર રિહામણું કાઢે છે, તમને કહી દઉં.
હા એ તો છે જ તેને.
કેમ કે જેને
એના બાપા હારા છે, મેં તમને કેમ સામે કીધું એના બાપા હારા છે એમ.
કેમ કે બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
હા એમ
હા એમ, એટલે એ માં એવી દીકરી, કેમ કે જેની માં એવું કામ હોય અને એની માએ રિહામણા કાઢ્યા હોય, કેમ કે આ તો જેનું ખાનદાન ઉજળું હોય, જેની માં ઉજળી હોય, એ છોકરી મરી જાય પણ કોઈ દી તમને કહું રિહામણા ન કાઢે, અને આ કોઈ દી હકે જીવવા ન દે ભાઈ.
હમ. નો જીવવા દે એના, નકર એના ગોહિલ પરિવાર આખો મહુવા છે કે નહીં મહુવા?
એમાં શું છે, ઓલા ખેડૂત છે ને, ખેડૂત બે બળદિયા લઈને ટાઈસનું ગાડું ભરીને જતા હતા અને હામો એની હામો ગધેડો આવ્યો અને ઓલા ગધેડાએ કીધું ઓલા બળદિયા વાળાને કે તમે એક કામ કરો ને કે ગાડું છે ને આમ ગટરમાં ઊંધું નાખી દો ને એટલે ખેડૂત બીજી વાર છે ને ટાઈસનું આખું ગાડું ભરતો બંધ થઈ ગયા.
હા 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 હા
એટલે ઓલા બળદિયાએ કીધું પણ કે તે એવું કર્યું હતું તો કે આ મારી માથે કુંભારે એકવાર કે છે ને મોટા ઘડાન બડાન મૂક્યું હતું ને તો મેં એકવાર ખલકું ઊંધું નાખ્યું ને તે નહીં કે કુંભાર માથે ગોરાન ઘડા મૂકતો બંધ થઈ ગયો.
હા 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 હા
એ કે તારી માં કોણ? કે મારી માં ગધાડી. એ કે ભાઈ તારી માં ગધાડી છે, અમારી માના પૂજન થતા હોય બાપુ, એમ લો એ એનાથી આ નો થાય.
હા હા. હમ હમ.
હા એમ હોય. એટલે આમાં જેની માં ઉજળી.
એટલે એ મહુવા છે ને મહુવા, એ મહુવા અત્યારે મારા ઘરના મહુવા છે ને આવડા બોટાદ છે મારા હારા.
હા હા,
હવે એનું મૂળ ગામ ખરેડ છે, બરાબર. મને ઈ કઈ એને મારા હારા હારા છે, મારા હારા કોઈ દિવસ કાંઈ અત્યાર સુધી મને કીધું નથી, બરાબર. પણ મારા હાહુ હું કામ ચડાવે ને એને હું વાંધો છે ને એ જ નથી ખબર પડતી.
એ તો ત્યાં છોકરી ઘરે હોય ટેકો થાય, પણ એને ખબર ન હોય આડો પાડો વાળા દાંત કાઢે. જેની છોકરીઓ રિયાવણા હોય.
નકર એ મહુવા છે ને, મહુવા છે ને મહુવા ગોહિલ પરિવાર, એ ગોહિલ પરિવારમાં કોઈનું આજ સુધી છૂટું કર્યું હોય ને એવો ઇતિહાસ નથી, બોલો.
હા
રેહામણું કર્યું હોય ને એવું નથી, બોલો. તો હવે આ એને પેલ કરી, બોલો.
હા
એના ખાનદાનના અત્યારમાં મારામાં ફોન આવે કે અમારામાં આ વસ્તુ બની નથી એમ, અને એને છૂટું કરાવવું હોય કે છૂટું એને કરવું હોય ને તો એમ કુટુંબ કોઈ નહીં આવી એમ, એના કુટુંબના એમ કે, બોલો.
હા, ઓકે,
બોલો, એવું છે.
કાંઈ વાંધો નહીં. મને છે ને ભાઈ તમે મને આનો બધા પુરાવા મોકલો.
હા, આ બધા પુરાવા તમે કયો, જો પૈસા સોરે ને આપો, બરોબર. માવો ખાય એને આપો, બરોબર. બજર ખાય એને આપો, બરોબર. એની મારે ફોનમાં વાત કરી એના રેકોર્ડિંગ તમને આપો, દવા લેવરાવી, બોલો. અને કેટલા સડાવે વિચાર તો કરો તમે, તો એ બધા પ્રૂફ તમને આપું હું.
કાંઈ પ્રૂફની જરૂર નથી, હું વાત કરી દઉં છું ભાઈ. અને બને ત્યાં સુધી મેટર છે ને મામૂલી મેટર છે, એવું બધું કાંઈ હાર્ડ છે નહીં.
હા હા.
પણ હવે
પણ એ આકલે કેસ કરશે ને તો પછી હું અઘરું કરવાનો છું, એ વાત બાકી છે.
જો ભાઈ કેસ બેસ હવે એ બધું છે ને, એમાં કેસ કરો તો ખોરાકીનો કેસ થાય, એમાં બીજું કાંઈ થાય નહીં.
ના
અને ખોરાકીના કેસમાં કાંઈ થાય
ને આપણે કાંઈક વેલ્યુ હોય વેલ્યુ કાઢી નાખે આપણી.
હે
આપણી વેલ્યુ ક્યાંક હોય ને એ કાઢી નાખે, આપણી આબરૂ ક્યાંક હોય એ ના રહેવા દેતા.
ભાઈ? જો આબરૂ છે ને, હારા માણાની દીકરી હોય તો આબરૂ રે, બાકી તમે એમાં હવે આમાં તો બધું એવું હોય એટલે દીકરી આબરૂ જાય ને રે ને એવું કાંઈ રે નહીં.
એના મામાને ફોન કર્યો ને, એને મારા ઘરના મામાને ફોન કર્યો ને, એને એમ જ કીધું મારા બેનનો વાંક છે, એનું રેકોર્ડિંગ એ તમને આપું, બોલો.
હા હા,
હવે એના ભાઈઓ જો કંટાળી ગયો હોય ને, એ અમારા રસીલા મામી છે, એના ભાઈઓ જો એમ કહેતા હોય કે મારા બેનનો જ વાંક છે એમ, તો પછી વિચાર કરો તો આમાં તમે.
તમારામાં તો ફૂઈ કે મામી?
અમે મારા મામી કે.
હા, તો અમારી ગણે અમારામાં તમારા મામા ફૂઈમાં વરે
હા, અમારા મામા ભોઈમાં વરે ને
એ આપણે બધી બકડ કોમમાં ઈ જ એમાં જ.
ફઈવા ભત્રીજી આપે.
હા, એવું બધું આપણા થાય.
પણ મેં ઓવડમાં કરેલું છે. પછી મારા હારા પાછા હું છે કે આમ બોલો માતાજીને ને એને બધું વધારે માને, એ દેવી દેવતાને દેવી દેવતાને વધારે માને.
હે તો સુખી નહીં થાય. જો માતાજીને માનતા હોય અને ટીલા ટપકા વાળા હશે તો બાપા દુખી થાઓ તમે, કેમ કે એનો વિચાર ઊંચો ન હોય.
હા હા
જે માતાજીને જેના ઘરે વધારે માનતાઓ રાખે એટલે માન લેવું આમાં બુદ્ધિ નથી.
હા હા
કેમ કે તમારે ગાયું બોલવીને મેલડીને તાવો માનો બેયમાં ફેર કેટલો.
હમ હમ
જે જેના ઘરવાળાને હાસવો નથી ને પછી માતાજીને તાવા કરવા જાવ તો એ કાંઈ હરકો રહી?
હમ
એને પેલા જ હાંસવો હોય એ આટણ મારે ઘરે મારે સાંભળો, અમે અમારા પરિવારમાં રહી છીએ, અમે એકાબીજાનો વિચાર ફોલો કરી લઈએ.
હા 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 હા
એને એ શું કહેવા માંગે છે, હું શું કહેવા, મારું જીવન શું છે ને એનું જીવન શું છે, એ જરૂરિયાત છે.
હમ
બાકી કાંઈ મેલડીમાં માનતા હું રાખો તો કાંઈ ઘર હરખું ન હાલવા માટે.
નો નો હાલવા મળે એ વાત તો છે જ ને.
એમાં તો જીવન જીવવું પડે ભાઈ.
પણ હું બધી વસ્તુ એ બધી કોઈ વસ્તુ હું માનવા વાળો વ્યક્તિ નથી. હું મારા મા બાપને માનવા વાળો વ્યક્તિ છું. મારા માએ મને જન્મ આપ્યો, 9 મહિના એને હાંચ્યો અને મોટો કર્યો, બસ દુનિયા દેખાડી, એ મારા ભગવાન છે.
બસ બસ, એટલે ભાઈ જેની માથે રામ કૃપા એને રોજ દિવાળી, એને રંગ ના ટાણા રે એ વાલા મારા, જેની માથે રામ કૃપા એને રોજ દિવાળી, એને રંગ ના ટાણા રે.
હા હમ હમ
કાંઈ વાંધો નહીં, મને હાલો હું એને ફોન કરું છું. આ તમે તમારા ફોટા મોકલી દો. ચાલો
હા તો કાંઈ વાંધો ના, મોકલી દો.
ઓકે ભાઈ, હાલો ફટાફટી કરો.
યા.
હાલો હાલો,
હા
એ અશ્વિનભાઈ બોલો,
હા હા,
મજામાં?
મજા મજા. કહો, તમે કોણ બોલો?
હું મનસુખભાઈ રાઠોડ બોલું.
મનસુખભાઈ રાઠોડ. હા, બોલો બોલો.
મનસુખભાઈ રાઠોડ નો ઓળખો?
હા લે ભલા મને દરરોજ તમારા વિડીયા જોવું યાર. મારે ફોન કરવો કરવો હતો પણ
હા તારી હું ભારે કરી. હવે અશ્વિનભાઈ વાત એવી હતી
હા
એ છે ને, આપણે તમારી દીકરી ધર્મિષ્ઠાબેન
હા હા હા
કંઈક રિયામણે છે ત્યાં.
હા
હવે એમાં આપણે વિપુલભાઈ બાબુભાઈ ગઢાત્રા
હા હા
શોભાવડ વાળા,
હા
એમનો ફોન આવ્યો હતો અને તમારા તો વખાણ કરતા હતા, પણ હવે એને બે જણા થોડુંક ભેગું રહી અને આજે દીકરી ઘરે રહી એ સારું લાગે નહીં.
હા હા. ન લાગે પણ તમે મારી વાત મનસુખભાઈ, મારે તમને હરુભરું મળવાનું હતું. આમ જુઓ, મારી છોકરીને એટલી હેરાન કરી છે, એટલી હેરાન.
હા,
હું 1.5 વર્ષ રોયો હો. મારી પાસે રેકોર્ડિંગ હું તમારામાં નાખું. મને મારવાની ધમકી મારી છે. હું મારી પાસે રેકોર્ડિંગ છે.
હવે એક હું તમને અશ્વિનભાઈ મારી વાત સાંભળો.
હે
હવે એમાં એવું છે કે અત્યારે પતિ પત્નીના જે કઈ સંબંધો હોય, હવે એમાં એના મા બાપને કંઈક તમારી દીકરી કહે છે ખાચવવા નથી ને એના રેકોર્ડિંગ ને પુરાવા ને એવું બધું મને આપ્યું છે.
હા હા હા
અને વાત એ છે કે આજે તમારો દીકરો છે એમ એની ઈ હોવ એમ કહી દે તારા મા બાપ નહીં તો તમારી દિશા શું થાય?
હા.
આપણી દીકરી આપણે હું કહું છું મારી છોકરી અહીંયા છે એમ કે હું મારા ખાવું હારણ હાચવીશ નહીં તો મારા છોકરાની વહુ ઈ જ કરવાની ને.
અરે ના ના ના, મારી છોકરી એમ કીધું મારે મારી હાવુના પગ દબાવવા છે, મને કાંઈ કે નહીં, ઓલું કરે નહીં, દવા પાવા ઊભા થયા હતા. બરોબર. મારી છોકરી તમે એક વખત જોવો ને તમને એમ થાય કે આ નિર્દોષ છે. હા, ને એ માણસને તમે જોવો ને એટલે તમે એમ કહી દો કે આ ગુંડો છે એમ.
મારી
એ તમને હું ગેરંટી આપીને કહું મનસુખભાઈ.
જો તમારી વાત એને ખરાબ કરી નથી અને કોઈ મેટર એવી બધી છે નહીં.
હમ
મારી વાત સાંભળો,
હા.
તમે કહો તો હું નહીં આવું, પણ વાત એ છે કે આ બાબતમાં ઘરે રહીએ સમાધાન નથી અને પાછું સમાધાન કરશો તો કાંઈ સુખના ઢગલા આવશે નહીં. આ જિંદગી જીવવામાં ટાઈટ, તડકો, વાયુ, હવામાન બધું સહન કરો ને તઈ વરસ જાય.
હા, એ વાત બરોબર. છોકરીને એના માવતરી ન પડી, એના માવતરને ફોન નહીં કરવાની, એની ઘરે આવવાનું નહીં, એના કુટુંબમાં બોલાવવાના નહીં. હવે આવું બધું છે તો શું કરવાનું મનસુખભાઈ?
હવે હું અશ્વિનભાઈ એવું કહું કે એ બધી મામૂલી વાત છે.
હમ
એ અત્યારે તમને કહું, તમારી દીકરી કે એટલે તમને સારું લાગે, છોકરા વાળાને એને મા બાપને કે એટલે એને સારું લાગે.
હમ
એ બધી એક તરફી વાત છે.
હમ
પણ નિષ્પક્ષી વાત એ છે કે તમે સાથે મળી અને એનું સોલ્યુશન થઈ જાય, એકાબીજાને શું પ્રોબ્લેમ છે એનું થઈ જાય.
હમ
અને આપણે એટલી બધી વાત હું આઘાતીમાં કરવાની હોય. હવે ત્યાં રીંગણાનું શાક કર્યું, બટેટાનું શાક કર્યું, સંભારા કર્યા ન કર્યા, એ આપણે અહીંથી બેઠા બેઠા પૂછીએ તો એ જિંદગી ન જાય. એ એના કરે તો મારી વાત
નો જાય. એ તો હું એ કહું છું ને, મારી છોકરીનો વાંક હતો ને હું ના જઈને બે લાફા મારી આવ્યો, એને પૂછજો જમાઈને, બરોબર.
લાફા મારવાની જરૂર નથી અશ્વિનભાઈ, માર મારવાથી કોઈ દી સુધારો નથી આવતો, સુધારો વિચારથી થાય.
મેં કોઈ દે ના, આ તો એ મને મારામાં ફોન આવ્યો ને શાક ખારું થાય, આમ થાય તેમ થાય, રાંધતી નથી, રોટલી બગડી જાય, નકર આપણે એને બોલી કરી હતી મારી છોકરી રાંધતા ઓછું આવડે, નાની ઉંમર છે.
એ એને કહી દે, સાંભળો ભાઈ, જો રોટલી બગડી જાય કે હધરી જાય, હવે એ બાઈ તમારી છે એટલે બગડેલી તમારે જ ખાવાની છે ને હારી કરે તો તમારે જ ખાવાની છે.
તો
પણ એનો સુધારો થોડોક લાવી અને એકાબીજા સોલ્યુશન કરી લ્યો એવું અમારું માનવું છે કે આપણી નાની સમાજમાં કોઈ તમારે ત્યાં કણ કોઈ ધારાસભ્ય સમજાવવા નહીં આવે.
એ તો બરોબર છે ને મારી
ધારાસભ્ય તો મત માંગવા આવે, કાંઈ અહીંયા સમજાવવા ન આવે.
ને વીડિયો હાથે ચડાવ્યા, તમે જોયા મારી છોકરીના વીડિયો હાથે અમે કેટલા બદનામ કરી નાખ્યા, વીડિયો અમારા ચડાવ્યા, બોલો.
હવે એમાં એવું છે ભાઈ કે ભાજી બગડી જાય તો પછી હાથમાં નો રહે.
હવે એને વીડિયા ચડાવે, એને જોતી જ નથી, એને જોતી નથી, એ ના જ પાડે કે છૂટું કરી નાખું, છૂટું કરી નાખું, તો પછી હું લેવા આવું બધું કરે?
તમે મુદ્દો સમજતા નથી ભાઈ અશ્વિનભાઈ. પાછી રોજ બગડતી જાય, એક ગુમડું થાય ને રોજ સોળીને તો પાકીને પછી ઢમઢોલ થાય અને એમાં રસી થઈ જાય, પરું થઈ જાય, પછી એને ઓપરેશન સુધી વટ જવું પડે. પણ ઈ ફોડકીને જો કદાચ લોપરી બાંધીને પકાવીને સારું કરી લ્યો તો થઈ હોય જાય, નકર એમાંથી કેન્સલ થઈ જાય.
એ તો એ જાય, પણ એને એને એના રસ્તે એને એની મર્યાદામાં રહેવું પડે.
આ કેન્સલ ન થઈ જાય.
મને મારવાની ધમકી મારી, હું તમને રેકોર્ડિંગ નાખું તો બોલો.
હવે એમાં અશ્વિનભાઈ મેટર એવી છે કે એની ભૂલ કહેવાય કે સસરા હારે આવું વર્તન ન કરવું જોઈએ, સસરો બાપ સમાન ગણાય, એ અમે એને ઠપકો આપી દઈએ. પણ કહેવાનો
મેં એને છોકરા જેમ રાખ્યો એને પૂછજો તો, બરોબર. મેં એને છોકરા જેમ રાખ્યો એને, મેં કાંઈ ઘટવા નથી દીધું એને.
હવે એ દીકરો જ ગણાય. આપણે દીકરી દઈને હિન્દુ સંસ્કૃતિના નિયમ મુજબ દીકરી દઈને દીકરો લીધો છે, એટલે કદાચ ભૂલ ભાલ થાય તો માવતર કમાવતર ન થાય, સોરું કસોરું થાય, એને થોડું કહેવાય બેટા આવું નહીં કરવાનું.
તો
આપણી દીકરીનો વાંક હોય તેને સમજીને પણ આપણા ઘરે રાખો ને છોકરો છોકરાના ઘરે, એ સંસાર નથી, એનું બેયનું હાલતું કરી દ્યો.
આપણે હાંકવાનું જ છે, પણ હવે હરુભરું તમે જવાબદારી લેવો, મારી છોકરીને મારી ન નાખે, બરોબર?
મારી વાત સાંભળો અશ્વિનભાઈ,
એ મારી ના એક બાઈને તો મારી હાથે નાખી છે અને મારી છોકરીને મારી નાખશે તો જવાબદારી કોણ લે?
અરે અમે સમાજના કાર્યકરો જવાબદારી લઈ લઈએ, એ ક્યાં રાવણનો દીકરો છે, અમે એને કહી દઈએ ભાઈ અહીંયા કોઈ એવી મેટર નથી કે બધાને સાવરવામાં આવે. અમે તમને ઠપકો દઈએ છીએ એમ એને દઈએ. હા, કેમ કે એનું કારણ છે કે અમે તમને કોઈને વ્યક્તિગત ઓળખતા નથી. આ સોશિયલ મીડિયાના હિસાબે તમે મને ઓળખી ગયા મનસુખભાઈ તમારા વિડીયો સાંભળી છે, પણ અમને વાણી થકી બધા ઓળખે છે.
હા, હું દરરોજ તમારા વિડીયા જોઉં છું. તો
હા, એટલે અશ્વિનભાઈ આપણે અહીંયા છે ને ધર્મિષ્ઠાબેન છે ને
ના નથી, ના મહુવા છે અને મારે ઘેરે છે મહુવા.
ત્યાં આપણે કદાચ ધર્મિષ્ઠાબેન નો નંબર બંબર કે કાંઈ હોય તો એમની યાર જરીક આપણે ચર્ચા કરી લે તેમ.
હવે એ મારે વહુનો નંબર છે પણ એ કામે ગયા હોય, હાજે ભેગું થાય એ બધું, બરોબર?
હા, પણ એમાં એવું છે કે હું અત્યારે
એની પાસે નંબર છે નહીં, એની ફોને નહીં લઈ દેતો, ફોને ને કરવાનો અને ફોને ને લઈ દેતો એને. બોલો, હવે મારી છોકરીને ફોન તો પેલા જોઈશે હવે એને, બરોબર? વાત કરવા ના પાડે તો શું કરવાનું?
જો મારે એ બધું સોલ્યુશન કરી દઈશ ને એને આપણે મારી ભાષામાં હમણાં કહી દઉં છું, પણ તમે સમાધાન કરવા ઈચ્છતા હો તો અમારે બે શબ્દ બોલાય, નકર એનો કોઈ મતલબ નથી. ઓપરેશન થિયેટરમાં જાય પછી એમ કહી દે કે હવે મને બીક લાગે છે ને મારે આ કરવું નથી, તો ઈ નો હાલે. ઓપરેશન થિયેટરમાં ગયા ત્યાં એ રિપેર થઈને જ આવે.
આ જો એ નાનો છોકરો છે ને 10 દી છે ને તો એ તેડી ગયા, તોય મેં મોકલી દીધી, કાંઈ વાંધો નહીં. દવાખાનામાં બાંધ્યા હતા હો, અહીંયા ખુશબુ દવાખાનામાં.
હવે એમાં એવું છે જો એને આજે અશ્વિનભાઈ કંઈક છોકરીએ કે પૈસા કાઢી લીધા, ઢીકડું કરી લીધું, પૂછડું કરી લીધું, એવું એની પાસે કંઈક પુરાવા બધું આવું છે. પણ હવે એ પુરાવાથી જિંદગી જો ભાઈ હું તમને કહી દઉં, ઘરે ને ઘરે રેકોર્ડિંગ કરો ને ઘરે ને ઘરે વિડીયો ઉતારજો તો જિંદગી જાય નહીં.
તો
આજે આ ફોનની સુવિધા થઈ ગઈ એટલે આપણી બાયડી કદાચ લુગડા ધોતી ધોતી બે શબ્દ બોલતી ને એના તમે વિડીયો ઉતાર લ્યો તો ઘર નો હાલે.
નો જ હાલે ને, પણ એ તો એને સમજવું પડે ને એમ.
હા, ઈ એટલે અમે તો હું કામ ઉતારીએ છીએ કે દુનિયાને ઉદાહરણ આપવા માટે થઈને અમે અમારી બાયડીને વિડીયો ઉતારી મૂક્યા છે.
તો એ નો હાલે ને.
હે, અમારી બાયડીને વિડીયો ઉતારી મૂકી કેમ કે અહીંયા બંબાલ નથી. બંબાલ જો થઈ તો બાપાને ઈ ટીવી 9 ટીવી વાળા મારા છોકરીના લગ્ન સમસાનમાં ગયા હતા, ટીવી મારે લેવા આવ્યા હતા. હા, એટલે એ બધી વસ્તુ આવી થાય. પણ હવે
એટલે આપણે ઈવડે એને હગાવાલાને ઓલા આપણે કી વસાળા વ્યવહાર કરાવવાનો, તો કે મને હારતો નથી, મને હારતો નથી, તો હારે કોને એ?
અરે હું હમણાં એને હાર તો કરી દઉં, હાલો એ વાત કાપી નાખો. પણ હવે આપણે સમાધાન કરવા તૈયારી છો તો અમે એને વાત કરી દઈએ.
આપણે ત્યારે આપણે મોકલવાની જ છે, તો હું કેસ ન કરી નાખું એમની.
પણ હવે મારું એમ કહેવાનું હતું કે આપણે ધર્મિષ્ઠા બેન હારે જરીક વાત થઈ હોત ને, કોન્ફરન્સમાં થાય તો કરાવી દો ને તમારા ઘરવાળી હારે કોઈ હારે.
હું અહીંયા બોટાદ રહું છું મનસુખભાઈ, મારું ગામ જૂનું મહુવા છે, એ માના ઘેરે રહીએ છે. ના
એટલે તમે બધા ભેગા નથી રહેતા?
ના ના ભેગા નથી, હું અહીંયા બોટાદ રહું છું, મારું જૂનું ગામ છે મહુવા, મારા બા બાપુજી મારા ભાઈ ના મહુવા રહે છે.
એમને આપણે રસીલાબેન ના નંબર છે? રસીલાબેન ના?
ના ના એને નથી, મારી પાસે એક પાસે ફોન છે.
હા,
એવું છે બધું. તો હું તમને આજે ફોન કરું, બરોબર? આ નંબરમાં ફોન કરી હું.
ઓકે, હા કરાવો.
હા તે.
હલો.
હલો. હા.
હા ભાઈ, આપણે વિપુલભાઈ બોલો ને?
હા.
હવે વિપુલભાઈ, વાત એ છે કે જે કઈ તમે કંઈક તમારા હારાન મારવાની ના તે કંઈક ધમકા ધમકીઓ કરી હતી એવું બધું એ કહેતા હતા.
હા. હા હા.
પણ તમારે જો એકાબીજાને હલાવવું જ હોય તો એ બીજા બધા સોલ્યુશન થઈ જાય છે.
હા
એને કીધું કે તમે આવજો, આપણે છોકરી મોકલી દઈએ છીએ.
હા હા.
બરાબર? પણ જે કંઈ તમારા અમુક જે અન્ડરસ્ટેન્ડ હોય એ બધા થોડાક ઓછા અટકા કરી નાખો જો તમે મારી.
હા. જો મારો કાંઈ વાંક હોય ને તમે એમ કહો ને કે વિપુલભાઈ તમારો વાંક છે, જ્યારે હું નમતો લઈ લઉં ત્યારે એમ કહી દઉં કે પગે લાગી લઉં, પણ મારો કાંઈ વાંક જ નથી, હું તમને એમ કહું.
હવે મારે તો એમ કોઈ મારી વાત સાંભળો, કોઈની માને કોઈ ડાકણ ન કહે. તમારી કોઈ પણ માણસની થોડા જાજી ભૂલ આપણી હોય ને થોડા જાજી એની હોય.
હા હા, હું ના નથી પાડતો કે મારી ભૂલ ન હોય, મારી ભૂલ હોય જ તે, હું ના નથી પાડતો. પણ કહેવાનો મતલબ મારે હાવ ઘર ના હાલવા દે ને પછી મારો મગજ વિયો છે.
પણ વાત એ છે. હા, એટલે પણ તમે તમારા હારાને કંઈક મારવાની ને એવી ધમકી કરી એવું મને કીધું.
નહીં, મેં મારવાનું ક્યારે કીધું? એને મને એમ કીધું ભીસા કરી નાખો, તારે મને મા બેન સામું ગાળ્યું દીધી એને.
કાંઈ વાંધો નહીં, વાત કરી લે, થઈ ગઈ છે એની હારે. હવે એને આપણે થોડાક દિવસમાં ત્યાં આવવું એટલે આપણે એવું લાગશે ને તો તેડવાનું નક્કી થઈ ગયું છે.
હા હા
બરોબર? પણ તમારે જે કાંઈ બે જણાને પતિ પત્નીને જે કાંઈ પ્રોબ્લેમ છે એમાં થોડા જાજો ફેરફાર કરી નાખજો.
હા તો હા
અત્યારે એ બેન ને એ છે ને વા છે ને આ તમારા સસરા છે ને એ બોટાદ રહે છે,
હા, એ બોટાદ છે.
એટલે એ બધા ભેગા રહેતા નથી, એટલે તમારે બહુ ભેગું રહ્યા જેવું નહીં રહે.
હા હા, એ તો મને ખબર છે, એના મા બાપને એને મારા હારે ને એને ભેગા નથી રાખ્યા, તો એ મારી છોડી મને એની છોડી મારા મા બાપને ક્યાંથી રાખે?
કેમ કે જેનું કુટુંબ જુદું હોય ને, જેના જેના અન્ન એક હોય એના મન એક હોય.
હા, પણ એના કુટુંબમાં એને કોઈ નથી ગણતું, એમ કે મારા હારાનું ઘર છે ને એના કુટુંબમાં એને કોઈ નથી ગણતું.
હવે એ જે હોય તે, પણ અત્યારે તમારા સસરા છે ને વ્યવહારિક માણસ છે અને સમજદાર છે, એટલે એની હારે મારે વાત થઈ ગઈ છે.
હમ હા
એને કીધું કે તમે જ્યારે કયો ત્યારે આવું હવે ન કરે એવું તમે થોડુંક સોચો.
હા.
પણ ભાઈ જો ઘર બાંધવું હોય તો હવે તમે એકાબીજા સોલ્યુશન કરી અને હલાવવાની કોશિશ.
પણ હું ના નથી પાડતો, હું ના નથી પાડતો, મારા મા બાપને રાખવા ના પડે, એને રાંધીને દેવા ના પડે. મારા બાપા છે ને એના બા છે એ 110 વર્ષના છે, હવે એ એને ખાવા દેવું કે ન દેવું? મારે ભેગા છે અત્યારે.
હા, કાંઈ વાંધો નહીં.
બોલો, હવે ભગવાનના ભગવાન છે, મારે કેમ એને નોખા કરવા એમ કહો તમે મને.
ના ના, કોઈ નોખા કરવાની જરૂર નથી, બધું એડજસ્ટ થઈ ગયું, વાત થઈ ગઈ છે.
હા, એમ તો વાંધો નહીં.
ભલે, હાલો, હવે મને તમે ફોટા મોકલ્યા આમાં.